આજરોજ વડોદરા કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરશ્રીને મહત્વના મુદ્દાઓને લઈને વડોદરા કોંગ્રેસ સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું.
સાહેબ, આમાં રજૂઆત એવી છે, પહેલો મુદ્દો એવો છે સાહેબ કે જે કોર્પોરેશનનું તંત્ર છે, આજે બહુ અંધેર વહીવટ ચાલી રહ્યો છે અને અમારું નથી સાંભળતા, અમારી રજૂઆતને ધ્યાનમાં નથી રાખતા. એટલે અમારે સાહેબ તમારી પાસે આવવું પડ્યું છે કે ભાઈ, મહામહિમ રાજ્યપાલશ્રીને અમારે આપના માધ્યમથી અમારી રજૂઆત છે. ચાલી રહ્યું છે વડોદરા શહેરમાં. એમાં પણ તમને કહું કે જે ગત વર્ષે આપણે ખબર છે કે જે પૂર આવ્યું ત્યાર પછી અમે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનરને જેટલા પણ આવેદનપત્ર આપ્યા, અમારા સિંગલ આવેદનપત્રનો કોઈ દિવસ જવાબ આપવામાં નથી આવ્યો કે નથી એ ફરિયાદનું નિરાકરણ કરવામાં આવ્યું. અને એ પોતે હમણાં એક સમાચાર પત્રમાં આવ્યું હતું કે છેલ્લા 7 વર્ષથી સાહેબ વડોદરા કોર્પોરેશનનું બજેટનું ઓડિટ થયું નથી. 7 વર્ષથી ઓડિટ જ નથી થયું. તો સાહેબ, આજે 5,500, 6,000 કરોડ નહીં, 10 વર્ષની નાની છોકરી એક્સપાયર થઈ ગઈ આ એકતાનગરમાં, 10 વર્ષની. અને અત્યારે બધા નાના છોકરાઓ દવાખાનામાં છે, પહેલા ધોરણમાં ભણનારા, ચોથા ધોરણમાં ભણનારા. ચીફ હું જાતે બધે રૂબરૂ જઈને આવ્યો, એકતાનગરમાં સાહેબ વિઝિટ કરી. હમણાં સવારે કે ત્યાં થોડી ડૉક્ટરની ટીમ પહોંચી છે, પણ સાહેબ આ સંતોષકારક પગલાં નથી, કારણ કે રોગચાળો, પાણીજન્ય રોગોના દર્દીઓની સંખ્યા વધી રહી છે. એક બાજુ મચ્છરોનો પણ ત્રાસ. તો કોર્પોરેશનનું તંત્ર સાહેબ આ બધી એક્શન લેવાની જગ્યાએ લોકો સેલિબ્રેશન કરે છે, મહોત્સવમાં ડાન્સ પાર્ટી ચાલે છે. આજે કોઈ નાની છોકરી 10 વર્ષની એક્સપાયર થઈ ગઈ અને વડોદરાના મ્યુનિસિપલ કમિશનર ડાન્સ કરે છે અને મહોત્સવ સેલિબ્રેશન. શેનું સેલિબ્રેશન? પબ્લિકના લોકોને ટેક્સના પૈસાનું વળતર નથી મળતું. એટલે અમારો એ મુદ્દો છે. આમાં છોકરીનું નામ છે, 10 વર્ષની છોકરી છે, માનસી જિજ્ઞેશભાઈ મકવાણા. સાહેબ, 7 વર્ષના બજેટ ગણો તો સાહેબ આ તો ભ્રષ્ટાચાર જ છે. તો સાહેબ એ ઓડિટનું થવું જોઈએ, એ મારા અમારો મુદ્દો છે. અને સાહેબ, ત્રીજું આપણે આપની ઓફિસને લગતો મુદ્દો છે કે ઇલેક્શન કાર્ડની આપણી જે વોટર હેલ્પલાઇન જે એપ્લિકેશન છે અને ઓનલાઈન જે આપણી વેબસાઇટ છે, એમાં સાહેબ છેલ્લા ઘણા દિવસથી અમે જે મુદ્દા નોંધ્યા છે, એક તો ઇલેક્શન કાર્ડમાં મોબાઈલ નંબર એડ કરવા માટે જે પેલું ઓપ્શન આપેલું છે ઈસીઆઈમાં, એમાં કોલમ નંબર 2માં એ સરનેમનું આપેલું છે, તે છતાં પેલું આધાર કાર્ડ પ્રમાણે સરનેમ પાછળ લાવવાનો જે આપણો કાયદો છે એના લીધે મતદારોને હેરાનગતિ થઈ રહી છે. એમાં એ ડાઉનલોડ થતું નથી. આધાર કાર્ડમાં આપણે પાછળ સરનેમ પાછળ હોય છે. ચૂંટણી કાર્ડમાં આપણે જે અપડેટ કરવા માટે લોકોને કહીએ છીએ તો લોકો જે અપડેટ કરે છે, હવે મોટાભાગે એમાં ઓનલાઈન વેબસાઇટ પર જે આપણે કરતા હોઈએ છીએ એનું ઓપ્શન એમાં આપેલું છે.
ના, એવું નહીં.
એલસીમાં અને જૂના જે પુરાવા છે એ બધામાં સરનેમ પહેલા આગળ આવતી હતી. હવે જે નવી પ્રોસિજર પ્રમાણે પછી તમે જે પ્રોસિજર કરો તો એમાં એ લોકો એક્સેપ્ટ નથી કરતા. તો પછી પાછળ સરનેમ ના હોય સાહેબ, તો પછી એવા ડોક્યુમેન્ટ ક્યાં લેવા જવા? અત્યારે તો આપણું સરનેમ પહેલા હોય, વચ્ચે આપણું નામ હોય અને પછી પપ્પાનું નામ હોય, તો એ પછી અપલોડ ન થતું, ડાઉનલોડ ન થતું અને એક્સેપ્ટ નથી કરતી એ સાઇટ. તો એની માટે સરકારમાં રજૂઆત કરો સાહેબ, કારણ કે આ બહુ ગંભીર મુદ્દો છે.
મહત્વના મુદ્દા ઉપર અમે રજૂઆત કરવા આવ્યા છે. ખાસ કરીને વડોદરા શહેરમાં દિવાળીનો ટાઈમ છે, તહેવારનો સમય, અને વડોદરાની પ્રજાને બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના મળે, ચોખ્ખા પાણીની જગ્યાએ દૂષિત પાણી આવે, એના કારણે પાણીજન્ય રોગોના દર્દીઓની સંખ્યા વધી ગઈ છે. આજે ઘરે ઘરે મોટાભાગે ગોરવા વિસ્તાર, તાંદલજા વિસ્તાર, આજવા રોડ, વાઘોડિયા રોડ, નિઝામપુરા, સમા, એકતાનગર, છાણી, આ બધી જગ્યાએ જે પાણીજન્ય રોગોથી જે કમળાના દર્દીઓની સંખ્યા વધી ગઈ છે અને દવાખાનામાં જે અર્બન હેલ્થ સેન્ટર છે ત્યાં સરકારી દવાખાનાની અંદર જે સુવિધાઓ મળવી જોઈએ કોર્પોરેશનના અંડરમાં આવે, સોનોગ્રાફી મશીન નથી. આજે પેશન્ટને, નાના બાળકોને એસએસજી હોસ્પિટલ લઈને જાય ત્યાં એક જ મશીન, ત્યાં લાઇનમાં બેસવું પડે. ગરીબ લોકો પ્રાઇવેટમાં કઈ જશે? ત્યાં 3-3 હજાર રૂપિયા ચાર્જ લેવામાં આવે છે. અમે અગાઉ પણ વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર રજૂઆત કરી, પરંતુ મ્યુનિસિપલ કમિશનરના અધિકારીઓ આ વડોદરાની પ્રજાના પ્રશ્નોને નિરાકરણ કરવાની જગ્યાએ બધા મહોત્સવમાં ડાન્સ પાર્ટી કરી રહ્યા છે. ઝુમખા ગીરા રે એની પર ડાન્સ ચાલે છે. અરે, વડોદરાની પ્રજાને તમે ડિસ્કો ડાન્સ કરાવી દીધી. તમારા તાઇફાના લીધે વડોદરાની પ્રજા શું કામ ભોગવે? આ પ્રજા ટેક્સ ભરે છે, વેરો ભરે છે, ત્યારે તમને વધારે પગાર મળે છે, ત્યારે તમે પ્રજાને ભૂલી ગયા છે. ચૂંટાયેલી પાંખ ભાજપના ઇશારે કામ કરવાનું, બીજેપીના નેતાઓ કે એટલું જ કામ કરવાનું. વિરોધ પક્ષ તરીકે અમે આટલા આવેદનપત્ર આપ્યા, આટલી રજૂઆત કરી, એક આવેદનપત્રનો જવાબ નથી આપતા. એટલે માટે અમારે કલેક્ટર પાસે આવવું પડ્યું છે કે ભાઈ, અમે રાજ્યપાલને આવેદનપત્ર મોકલીએ છીએ કે વડોદરા શહેરમાં જો કોર્પોરેશનના અધિકારીઓ એવું સમજતા હોય કે ભાઈ, તમે પ્રજાના કામ નહીં કરીએ તો અમે વિપક્ષ સાખી નહીં લે. આવા અધિકારીઓને અહીંથી બદલી કાઢો, તાત્કાલિક બદલો અને જે પ્રજાના કામ કરે એવા લોકોને મૂકો. કારણ કે એક નિર્દોષ બાળકી 10 વર્ષની માનસી કરીને બિચારી એને જીવ ગુમાવ્યો. તાવ આવતો તો છોકરીને, એકતાનગરમાં રહે છે. આજે એના ઘરે ઘરે અમે જઈને આજે વડોદરા શહેરના મ્યુનિસિપલ કમિશનર પાણીની ટાંકીની વિઝિટ કરી, પાણીની ટાંકીની વિઝિટ કરીને નીકળી ગયા. એકતાનગરમાં જવું જોઈએ. નાના બાળકોને તમે વિચાર કરો, દવાખાનામાં એડમિટ છે. આજે પહેલા ધોરણમાં ભણનારા હોય, નાના છોકરા હોય, બધાને પેટમાં દુખવાના અને પાણીમાં કોરા પડી જાય, એક જ દિવસમાં પાણીમાં કોરા પડી જાય. ઘરે ઘરે કમળાના પેશન્ટ છે. અમે રજૂઆત કરી ત્યારે આજે ડોક્ટરોની જે ટીમ પહોંચી છે પણ એ સંતોષકારક નથી. 24 કલાક ત્યાં તમારે ડોક્ટરોની ટીમને ખડે પગ ઊભી રાખવી જોઈએ. અર્બન હેલ્થ સેન્ટરમાં બોટલ ચડાવીને મોકલી દે છે. કેમ ભાઈ, એડમિટ કરો ને, તમે એને રાખો, જ્યાં સુધી સારું ના થાય ત્યાં સુધી ડિસ્ચાર્જ ના કરવા જોઈએ. ચેપી રોગના દવાખાનામાં અમે ગયા, ત્યાં પણ કમળાના દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. સામે દિવાળીનો તહેવાર છે. આજે ગરીબ ઘરના મધ્યમ લોકોને શું દિવાળી ઉજવવાનો અધિકાર નથી? મા બાપ પોતાની નોકરી ધંધો છોડીને એમના છોકરાઓ માટે, કારણ કે બીમાર છે બધા. એટલે આ ગંદા પાણીનો પ્રશ્ન છે. વડોદરાનું કોર્પોરેશન તંત્ર ઊંઘતું ઝડપાયું છે. બીજો મુદ્દો, જે Chief Justice of India, CJI, Supreme Court, એમની પર જે હુમલો થયો, એને હુમલો કરનાર સામે આજ સુધી કોઈ કડક કાર્યવાહી થઈ નથી. ત્યારે કોંગ્રેસ પાર્ટીની માંગણી છે, જો સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા સામે આવું થતું હોય તો સામાન્ય નાગરિકની સુરક્ષા શું? આ બહુ મોટો પ્રશ્ન છે. આ લોકશાહીમાં આ સંવિધાન પર હુમલો છે, આ લોકશાહી પર હુમલો છે. ત્રીજી વસ્તુ કે આવનાર દિવસમાં જ્યારે કોર્પોરેશનની ચૂંટણી થવાની છે, અમે અગાઉ પણ વડોદરા શહેરના કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલું કે ભાઈ, 90 દિવસ પહેલા અમને મતદાર યાદી આપો. કોર્પોરેશનની ટીમ શું કામ કરી રહી છે ખબર નથી પડી રહ્યું. કોઈ વોટર લિસ્ટમાં સુધારા છે નહીં. આજે અપડેટેડના નામે જે લિસ્ટ આપવામાં આવે છે એમાં આજે પણ મૃત્યુ પામેલા લોકોના નામ આજે પણ છે, સ્થળાંતર થયેલા લોકોના આજે પણ નામ છે, ડુપ્લિકેટ વોટર્સ છે. તો ભાઈ, નિષ્પક્ષ ચૂંટણી કેવી રીતે થાય? અમને ફ્રી એન્ડ ફેર ઇલેક્શન જોઈએ છે, જે માટે અમે વડોદરા શહેરના કલેક્ટરને રજૂઆત કરી છે કે ભાઈ, સારી જે અમને અમારી પાસે માહિતી છે કે જે બીએલઓ હોય છે એમને ટ્રેનિંગ પણ આપવામાં નથી આવી, એમની પાસે પૂરતી કીટ પણ નથી, તો કેવી રીતે એ લોકો ઇલેક્શન કરાવશે, કેવી રીતે લોકોની વચ્ચે કામગીરી કરશે? ત્યારે આ બધા પ્રશ્નો લઈને અમે કલેક્ટર સાહેબ પાસે આવ્યા હતા અને આમાં જો આના નિરાકરણ નહીં આવે તો અમારે પછી પ્રજા વચ્ચે જઈને આંદોલન કરવું પડશે.
અમારા ત્રણ મુદ્દાને એક ચાર મુદ્દાના કાર્યક્રમ હતો અને ચાર મુદ્દા જે છે એ બરાબર નાગરિકોને સ્પર્શ કરે એવા મુદ્દા છે. એક, વડોદરા શહેરની અંદર જે રીતે લોકો માંદા પડ્યા છે, ખાસ કરીને એકતાનગરની અંદર નાના બાળકોથી લઈ બધાને ઝાડા ઉલટીના અને તાવના જે કેસો થયા છે, જેની જાણ અમે કલેક્ટર કમિશનરશ્રીને કરેલી, પણ આજ સુધી કોઈ પગલાં ભરવામાં નહીં આવ્યા. આ વડોદરા શહેરના નગરજનો પાણીનો વેરો જુદો ભરે છે. 180 રૂપિયામાં ત્રણ ટાઈમ પાણી આપનારી કોંગ્રેસ જે શુદ્ધ પાણી આપતી હતી, આપના શાસનમાં 1200 ને 1600 કરી દીધા છે, તોય છતાં પાણી ગંદુ આવે છે, લોકો માંદા પડે છે, પ્રેશરથી પાણી નથી મળતું. ઘણી જગ્યાએ પાણી મળે, ઘણી જગ્યાએ પાણી ના મળે, ઘણી જગ્યાએ ગંદુ પાણી મળે. એ એક રજૂઆત હતી. શાનો વેરો લો છો, કઈ જાતનો ટેક્સ લો છો, કેમ શુદ્ધ પાણી નથી આપતા? 100% જવાબદારી શુદ્ધ પાણી આપવાની કમિશનરની જવાબદારી બનતી હોય ત્યારે શહેરની અંદર ગંદુ પાણી વારંવાર આવે છે. આ જ રીતે આરોગ્ય ડિપાર્ટમેન્ટ, મોટો ડિપાર્ટમેન્ટ ઊભો કર્યો છે, લાખો ને કરોડો રૂપિયાનો અંદર ખર્ચો થાય છે અને રોગચાળાની જાણ અમે કર્યા છતાં પણ રોગચાળો ફાટી નીકળ્યો, લોકોના ઝાડા ઉલટીના કેસ અને એક દીકરી મરી ગઈ. તો હું જુએ છે આ તંત્ર? એના કરતાં વિખેરી નાખો તંત્ર. ખાલી પૈસા ઉઘરાવવાનું જાણો છો? તમારી 100% જવાબદારી આરોગ્યની પણ કોર્પોરેશનની છે, એ પણ અદા નથી કરતા. આ બે વાતો. અને ત્રીજી બાબત અમારી એવી છે કે ચીફ જસ્ટિસ ઓફ ઇન્ડિયા એટલે ચીફ જસ્ટિસને જે રીતે અપમાનિત કરવાનો જે કાવતરો ઘડ્યો છે, वो बोलते हैं कि जात ना पूछो साधु की, पूछ लीजिए ज्ञान, मोल करो तलवार का, पड़ा रहने दो ज्ञान. આ કોઈના આધીન થયા એવો ચીફ જસ્ટિસ નથી, જેને ન્યાયની પ્રક્રિયાની અંદર સાચો ન્યાય કોને કહેવાય એ અદા કર્યું છે અને એ એમનાથી સહન નથી થયું. અમે તમારા માધ્યમથી, हम तुम्हारे माध्यम से कहना चाहते हैं, कि चीफ जस्टिस जरा भी इन लोगों से डरने की जरूरत नहीं है, सारा देश तुम्हारे साथ में, न्याय लोगों के हित में देना, सच्चा न्याय देना, ऐसी हम मांग करते हैं तुम्हारे पास में। और जहां लड़त करने की होगी, कांग्रेस पार्टी आपके लिए खड़ी रहेगी, ये वादा है हमारे लोग का। અને આ રીતે જે રીતે ઇલેક્શન કમિશન વાત છે, બધી મતદાર યાદી ખોટી છે એવું નથી કહેતા અમે, પણ મતદાર યાદીની અંદર તમારા મળતિયાઓ, સત્તા પર બેઠેલા લોકોના નામ એડ કરેલા છે. રાહુલ ગાંધીએ ખોદીને બતાડ્યું કે એક ઘરમાં 250 માણસ છે, એક ઘરમાં 74 માણસ છે, એમાં 50 છે. આ જ રીતે વડોદરા શહેરમાં મારા મત વિસ્તારની અંદર ત્રણ બૂથ 15 નંબરમાં નાખી દીધા, તારા મારા બે જણ હારી ગયા છે. એટલે બોગસ મતદાન કરવી, બોગસ રીતે ચૂંટણી લડવી, જીતીને પછી વાયવા લૂંટવી, એ ધંધો આ વખતે નહીં થવા દઈએ. કોંગ્રેસ પાર્ટી સજાગ છે અને કોંગ્રેસ પાર્ટી એમની પાસે કયો ડીએલઓ છે, કોણ ચૂંટણી કરાવવાનો છે, એ હજુ સુધી નથી આપ્યું. એટલે તમે સત્તા પર બેઠેલા એની પાછળ પાછળ ફરો છો. સાચી દિશા અને સાચો દેશ આઝાદ કરાવનાર લોકો, આ માટે દેશ આઝાદ નહોતું કરાયું કે તમે લોકો બોગસ વોટિંગ કરીને સત્તા પર બેઠો, એના માટે નથી કરાવ્યો. લોકોએ અંગ્રેજો સામે જેલો ભરી છે, લાઠી ખાઈ, ગોલી ખાઈ, ફાંસી કે તખ્તે પર ચડ ગએ, ત્યારે દેશમાં આઝાદી આવી છે અને બોલવાનો હક મળે છે. એ આઝાદીને જે દબાવવાની કોશિશ કરી રહ્યા છે બોગસ વોટિંગ કરીને, એની સામે એક गांधी वो था जिसने देश आज़ाद कराया था, एक गांधी वो है देश के अंदर सच्चा मतदान और सच्ची बात लेकर आया है। पूरा देश उसके साथ में जुड़ेगा और आने वाला वक्त सच्ची मतदार यादी और सच्चा देश बनेगा, ये हमारा वादा है।